નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી કરી છે. તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, મહેસાણા, અરવલ્લીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ અમદાવાદ, ગાંધીનગર, વડોદરામાં વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ 4થી 8 નવેમ્બર સુધી કેટલાક ભાગમાં માવઠું રહેશે અને નવેમ્બરમાં ઠંડીનો ચમકારો પણ વધશે. 15 ડિસેમ્બર સુધીમાં માવઠાની આગાહી છે અને શિયાળામાં સૌથી વધુ ઠંડી પડવાની સંભાવના રહેલી છે. મળી રહેલી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે 22 ડિસેમ્બર બાદ ગુજરાત રાજ્યમાં 8 થીજ વધતી ઠંડી પડશે અને 14 જાન્યુઆરી બાદ પણ ગાત્રો થીજ વધતી ઠંડી પડવાની શક્યતા રહેલી છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સિસ્ટમના કારણે અને ઉત્તર ભારતમાં આવતા પશ્ચિમની વિપક્ષના કારણે વરસાદની શક્યતા રહેલી છે, જેમાં નવસારી, સુરત, ભરૂચ અને વલસાડમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.